કરજણમાં સાડા છ વર્ષની બાળાએ રમજાન માસના પચીસ રોજા પૂર્ણ કર્યા અને ખુદાની બંદગી કરી છે. વડોદરા જિલ્લાના કરજણમાં સાડા છ વર્ષની ખૂબ નાની ઉંમરની બાળા ખુશ્બુએ રમજાન માસના પચીસ રોજા પૂર્ણ કર્યા છે અને હવે બાકીના પાંચ રોજા પૂર્ણ કરી કુલ ત્રીસ રોજા પૂરા કરવાની છે અને ખુશ્બુએ રોજા રાખી ખુદા તાલાની બંદગી કરી છે અને ઇબાદત પણ કરી રહી છે. હાલ મુસ્લિમ સમુદાયનો પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે, ત્યારે મુસ્લિમ સમાજના લોકો રોજા રાખી અલ્લાહની બંદગી કરી રહ્યા છે. ત્યારે કરજણ શહેરના હુસેની ટેકરા વિસ્તારમાં રહેતા રહેમાનભાઈ ઘાંચી, તેઓ પોતે ફ્રૂટના વેપારી છે. તેમની માત્ર સાડા છ વર્ષની દીકરી ખુશ્બુ બાનુએ રમજાન માસના પચીસ રોજા પૂર્ણ કરી ખુશ્બુએ અલ્લાહની બંદગી કરી છે. માત્ર સાડા છ વર્ષની ખુશ્બુ બાનુ ખૂબ નાની ઉંમરમાં રોજા રાખી અન્યો માટે પ્રેરણારૂપ બનવા પામી છે. સાથે સાથે દેશમાં અમન અને શાંતિ રહે અને હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના લોકો હરીમરીને સાથે રહે, કોમી એકતાની ભાવના જાગૃત કરે એ માટે વિશેષ દુઆઓ પણ ગુજારી હતી. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.